અમારા મેં ઉતારજો થોડું ઘણું.
ભાઈ, અમે શું જવાનો?
અંબાજી.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જય માતાજી મિત્રો અને જય અંબે. બધા આજે અમે જવાના છીએ અંબાજી ચાલતા. બહુ મજા આવશે રસ્તામાં. કેમ રસ્તામાં બધા કેમ્પ સારા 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 નાસ્તા હશે અને સારી સારી પાર્ટીઓ હશે, એટલે બહુ એન્જોય કરવાના છે અને બહુ એટલે બહુ જ મજા આવશે. બધા ભાઈબંધો રેડી થાય છે અત્યારે અને અમે નીકળશું બસ ટૂંક જ સમયમાં. અને મારા બ્લોગ જોતા રહેજો. મારી ચેનલ છે એચપી ઓફિશિયલમાં, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારો બ્લોગ જોતા રહેજો આગળ. બહુ એટલે બહુ જ એન્જોય કરવાના છે. જો મિત્રો, અમે નીકળી ગયા છે અત્યારે અંબાજી જવા.
હાલો, તો અમે અમારા મિત્ર હિમાંશુભાઈ ના સાથે અમે આવી ગયા છીએ અંબાજી જવા માટે. તો થોડી વારમાં અમે આ ભાઈના સાથે ચા પીને નીકળી જશું અમે. આ એક ભાઈ અમારા.
મિત્રો, અમારા જે ભાગલનો કેમ્પ છે એમના સ્પોન્સર અમારા ભાઈ છે અને આ જો ચા નાસ્તો અહીંયા કરે છે અને બધી પબ્લિક હેરતી હેરતી આવે છે અને ચા અને પૌવા મસ્ત નાસ્તો રાખે છે. જો મિત્રો, અહીંયા આગળ બી લોકો બ્લોગ ઉતારે છે. જો મિત્રો, મારા ગામનો બીજો બી આ રહ્યો સ્ટોલ છે. જો મિત્રો, રસ્તામાં કેમ્પ ઉપર આપણે આઈસ્ક્રીમ મળી છે ઠંડક થવા માટે અને આ ભાવિક જોવા અને અમારા ભાઈ ચિરાગભાઈ અને બીજા લોકો આગળ છે.
જય અંબે.
આ જો અમારા સાથે આવ્યો અને બહુ એટલે બહુ થાકી ગયો. અડધા સુધી રિક્ષામાં આવ્યો. અરે ભાઈ પણ અને આ ભાઈ પણ હવે બહુ થાકી ગયો. તો મિત્રો, આ ભાઈ પણ જીમ કરે પણ થોડી ચાલી શકતો નહીં, પણ એ તો શું પબ્લિક રહેવાની મારા ભાઈ.
ભાઈ આવે.
જો મિત્રો, અમે જલોત્રા પહોંચવા આવ્યા. પછી જલોત્રા ખાલી પાંચ છ કિલોમીટર બાકી. જો મિત્રો, આ ભાવિક આ ભાઈને સ્ટામિનાની ગોળી આપો. જુઓ, જોડે આપણો ભાઈબંધ આવી ગયો ભાવિક અને આ કિશન આપણો ભાઈબંધ અને બધા લોકો જવાની છે સાથે અંબાજી. જય અંબે, જય અંબે. મિત્રો, અહીંયા ફાઇનલી અમે અહીંયા જલોત્રા પહોંચી ગયા અને બહુ જ પબ્લિક છે અહીંયા જુઓ. જો મિત્રો, અમે અત્યારે જલોત્રા પહોંચી ગયા. અહીંયા જલોત્રા બહુ એટલે બહુ જ ટ્રાફિક. જુઓ અહીંયા આગળ અહીંયા અંબાજી ચાલવાની બહુ એટલે બહુ જ મજા આવે છે. અને જો આપણી સાથે ચિરાગભાઈ બી છે. જય અંબે. અને બહુ એન્જોય કરવાની છે આગળ તો બહુ એટલે બહુ જ મજા આવશે. મિત્રો, અત્યારે થાકી ગયા એટલે અહીંયા કેમ્પે બેઠા છીએ. બહુ એટલે બહુ જ થાક લાગ્યો અને હજી તો ચાલીસ કિલોમીટર બાકી છે એટલે બહુ મજા આવશે આજે અમે જવાની. અને જો ભાવિક લોકો અહીંયા ઉપર ઊભા છે. તો આ દાદા જુઓ, એમના પગમાં જો કપડાં પહેર્યા છે, એમને ચાલતા નથી ફાવતું એટલે. જો મિત્રો, આ સ્ટોલે ઢોકળા મળે છે. જુઓ, આ સ્ટોલે ઢોકળા મળે છે અને આ સ્ટોલે મકાઈ બાફેલ આપે છે.
જો મિત્રો, અહીંયા પાર્ટી બી અહીંયા છે, જુઓ સામે પાર્ટી છે અને બહુ જ એટલે બહુ જ પબ્લિક છે. જુઓ, બહુ પબ્લિક અહીંયા આવે છે. બોલા મિત્રો, આ રોડ ઉપર મોટા મોટો સ્ટોલ જુઓ આવ્યો છે. જુઓ, હવે અમે જઈશું અંદર અને અહીંયા બહુ મજા આવશે. જો અહીંયા પાર્ટી બી છે જુઓ, અને બહુ જ એટલે બહુ જ પબ્લિક અહીંયા આવે. બહુ એટલે બહુ જ મજા. ગામ વાળા બધા અહીંયા ઉભા છે જુઓ. થાકી ગયા એટલે અહીંયા આવ્યા છે. જુઓ, આમ ટેન્ટ છે, બહુ માર પાર્ટી ચાલે છે અને હવે મોજ કરવાની છે. બહુ એટલે બહુ મજા આવશે. હા બોલા. જો મિત્રો, અત્યારે અમે થાકી ગયા છે અને પોકે છે મોમો જોડે. અને આ જો જીગો ચંડ પહેરીને આવી ગયો અહીંયા, અને આપણા ચિરાગભાઈ અહીંયા બેઠા છે, ભાઈ અહીંયા બેઠો, અને જો પ્રીત અહીંયા બેઠો. પ્રીત તો પગે પાટા બાંધ્યા અને બહુ એટલે બહુ જ મજા આવે છે અહીંયા. જો મિત્રો, અત્યારે અમે પુષ્પોના પાર્ટી જોડે લાઈક ખમણના સ્ટોલ અમે ઊભા છે અત્યારે અને ખમણ ખાધું અને બહુ એટલે બહુ જ થાકી ગયા છે. જુઓ, બધા લોકો થાકીને અહીંયા બેઠા છે. જુઓ, બધા બહુ થાકી ગયા છે અને આ ભાઈને ફોનમાં સાથે થતું નથી. આ ભાઈને થાય છે, આ ભાઈને ફોનમાં કઈને મથમાં ચાલશે.
આ વ્યક્તિની મદદ.
અને આ વ્યક્તિ તો બહુ એટલે બહુ થાકી ગયો, એના પગમાં બહુ એટલે બહુ દુખાય છે. આ જીગો જુઓ આગળ બેઠો
આ નવો ભાઈ આવે બતાય.
અને આમાં નવા ભાઈ આ જુઓ.
વાગે ને પગ મારા દુખે, બે વાગે ને પગ મારા દુખે. આ અંબાજી ભાઈ બંધો એ, આ અંબાજી ભાઈ બંધો એ હેર તો કર્યો રે, મારે તો હાલત ખરાબ થાય રે.
જો મસાજ કરાવે છે અહીંયા, હા ભાઈ મસાજ કરે છે. અને જો બાબા તારી મસાજ કરાવો. એ બાબા બાબા.
હા, તો ભાઈ થોડો દૂર હે, ચોકડી થોડો દૂર હે. એના હોમે જ એક્ઝેક્ટ.
જો મિત્રો, અહીંયા દોતામાં જો કેમ્પમાં જો પબ્લિક કેવી રીતે ઊંઘે છે, જો જગ્યા જ નથી અહીંયા દોતામાં ઊંઘવા માટે, એટલે બહુ જ પબ્લિક અહીંયા ઊંઘે છે. જો અહીંયા પબ્લિક કેવી સૂતી છે, જો અહીંયા જગ્યા જ નથી અહીંયા કેમ્પમાં. તો મિત્રો જુઓ, અત્યારે અમે દોતા પાર કરી નીકળી ગયા. અમે જઈશું આગળ, તો અહીંયા બહુ જ એટલે બહુ જ એન્જોય કરવાનો છે, કેમ પહાડીમાં બહુ મજા આવશે આજે. જો મિત્રો, અત્યારે બેઠા છે અમે અને ગોટો ચડતા હતા એટલે બહુ થાકી ગયા. જો બધા બેઠા છે, જો બધા થાકી ગયા છે અત્યારે. જીગા જીગા થાકી ગયો અને હવે અમે જઈશું. જો મિત્રો, અમે અત્યારે અમને સંઘ મળી ગયો. સંઘ હજુ આગળ જાય છે અને બધા લોકો જુઓ સંઘના આગળ બધા બહુ પબ્લિક જાય છે. જુઓ, બધા લોકો બહુ એન્જોય કરે છે અહીંયા. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જાના જરૂર હે. બોલ મારી અંબે, બોલ મારી અંબે. જો મિત્રો, સવારના છ વાગી ગયા છે, થઈ ગઈ છે પહાડી અને આગળ તો બહુ જ મજા આવશે, કેમ લોકેશન બહુ એટલે બહુ જ સવારમાં મજા આવે અહીંયા બહુ એટલે. જો અહીંયા બહુ થાકી ગયા અમે રથના હંગાતા એટલે, અને એ બધા થાકી ગયા છે. જુઓ બધા બેઠા છે અહીંયા જો રોડ વચ્ચે. હું એ બેઠો છું, બહુ થાક લાગ્યો એટલે. જો મિત્રો, અત્યારે અમે તીસરા ઘાટ જોડે પહોંચી ગયા અને જો આ તીસરા ઘાટનું બોર્ડ છે, અહીંથી તીસરો ઘાટ ચાલુ થશે અને તીસરા ઘાટે બહુ જ મજા આવવાની છે. ત્યાંનું લોકેશન તો એક નંબર લોકેશન છે, પણ અમારે થોડી હાલત બગડી ગઈ છે એટલે. મિત્રો, સામે તીસરો ઘાટ છે ને તો આગળ બહુ જ મજા આવશે અને પબ્લિક તો બહુ જ છે. જુઓ અહીંયા પબ્લિક તો હમાત્ર છે જુઓ. જો મિત્રો, અત્યારે અમે તીસરો ગોટો ચડીને ઉપર આવ્યા અને બહુ એટલે બહુ જ થાકી ગયા. જો મારો બેગનું લોકેશન, પાછળનું લોકેશન તો જુઓ, એક નંબર લોકેશન છે, મસ્ત હરિયાળી જોરદાર પહાડી ઇલાકો છે હર્યો અને બહુ જ થાકી ગયા છીએ. હવે ધીમે ધીમે જઈએ છીએ ઉપર.
મિત્રો, અમે અત્યારે અંબાજી પહોંચી ગયા, પણ અંબાજીમાં બહુ જ પબ્લિક છે, અંબાજી નથી પબ્લિક અહીંયા, બહુ જ બહુ જ પબ્લિક આવી છે. આ જો બધું અંબાજીનું મંદિરમાં જવાનો રસ્તો છે અને બહુ જ પબ્લિક અહીંયા આવી છે. જુઓ, બહુ જ અહીંયા પબ્લિક સમાતી નથી અહીંયા. જો મિત્રો, આ મંદિર છે અંબે માનું અને બહુ જ અહીંયા પબ્લિક છે, બહુ જ ભીડ છે, એટલે અમે અંદર નથી ગયા કેમ બહુ જ એટલે બહુ જ પબ્લિક છે. નંબર બી રાતે મોડા આવશે એના કારણે અને અમારે બી લેટ બહુ થાય છે. અને બહુ એટલે બહુ જ આજે એન્જોય કર્યો, બહુ મજા આવી ગઈ. બોલ મારી અંબે, જય જય અંબે. જો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા અંબાજીથી પાલનપુર જવા માટે, બસમાં છીએ અત્યારે. અને જો આ રોડનો રોડ છે અને બહુ મસ્ત તો રોડ છે, લોકેશન તો બહુ સારા સારા લોકેશન છે.